સાહેબ, આપનો પરિચય?
હું NV Vasava, police inspector, Barwala police station.
Sir, આપણે જે આજે કામગીરી કરવામાં આવી છે, જીઈબીની ટીમ સાથે રાખી, પાલિકાની ટીમ સાથે રાખી, કેવી કામગીરી, શું પગલાં?
સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારશ્રીના આદેશ મુજબ ગુંડા તત્વો તથા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અન્વયે બોટાદ જિલ્લામાં ઉપરી અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાળા તાલુકામાં દસેક જેટલા તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓએ ચાર કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાળા પોલીસ સ્ટેશનની ટીમ, પીજીવીસીએલની ટીમ, નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી.
સાહેબ, આશરે કેટલા કનેક્શનો કાપ્યા, શું કામ પગલાં લીધા?
પીજીવીસીએલની ટીમ સાથે લઈને દસેક જેટલા ઈસમો વિરુદ્ધમાં રહેણાંક સ્થળે જઈને વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી. આ ઉપરાંત નગરપાલિકા તથા પંચાયતની ટીમ સાથે રહીને ગેરકાયદેસરનું દબાણ છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી અને આ ઉપરાંત આ ઈસમોએ જો કોઈ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર કરેલા હોય તો બેંકમાંથી તેમના વિશે વિગત મેળવવામાં આવી.